આયો રે આયો રે દાદા ડોન આયો રે ડોન દાદા ડોન.
આમ જાવ, આજે જાવ આમ. હા હા, અને આ જો કલર નાખું મારી પર. હા હા, આજે જાવ જોઈએ, આજે જાવ. હા હા, અરે આ છોકરા જો ને આવા એના બોલે બસ છોકરો બંધ કરો, જાવ ઘેર હળો, જાવ ઘેર. હા હા, આ છોકરા ધૂળેટી રમવા જો ને યાર. ઓવે એ બસ જાવ હવે. લે છોકરા, તમે શું ધૂળેટી રમો લ્યા?
તા
અમે પેલા રમતા હતા પેલા, હવે તમને બતાવીએ. હરો, હા આગળ મેલું હરો. તો હળો આપણે બધા હરો હરો.
હા દીપાભાઈ, અમે એક જણે રંગવા ગયા તે હમણાં અમને ભોડ્યા પછી નહાડ્યા.
હો હા, ના હોતું હશે એવું. અમે પેલા રમતા હતા ને એ રોડ ઉપર હા ઝાડો નાખી દઈએ અને આવું તમારે બીવાની જરૂર નહીં.
હા,
આવું જો હું ગોમ વાળાને ધૂળેટી રમાડું, કોઈ ના રમાડે એવી રમાડું.
હેડો તો આપણે હેડો હેડો
હેડો રમાડું, ધૂળેટી રમાડું.
હેડો.
જે આવે ને ઘરે જ લેવાનું લે, કોઈને બીવાનું જ નહીં. તમે છોકરો છે ને બીવાનું તમારે. હવે હું નહીં મોટો તમારા.
હમણાં તો નહાડ્યા.
અરે ના ના, હારે હેડો તો.
નહાડ્યા તમારા મારી ધૂળેટી રમતા હતા.
હવે જો હજે આ રહી ગયું.
હવ હવ હેડો બગાડીએ હેડો.
લો હડો. બરોબર યાર, આજે ધૂળેટી ખબર નહીં યાર.
હમ વાહ, કઈ હેડ્યા?
બંધ ખેતર જતો તો યાર.
ચાલો આજે હવે ખેતર જતા હતા. આજે ધૂળેટી હે
ધૂળેટી.
તો ધૂળેટી હે. હવે દોતા વખત ચાલશે ને બસ.
હા, બસ જાઓ.
હેડો જાઓ.
આવું હોતું છે વાત કરો.
અલે લો, ધૂળેટી કહેવાય આ તો, આ તો ધૂળેટી કહેવાય યાર.
તા ધૂળેટી બુરા ના મળો. હોરી હે હોરી.
આવું ચાલતું હશે
પછી હગાન ઘેર જતો તો આજ ખજૂર ધોવાની હાલવા.
તો બે દાડા ફરી જજો. અમારે શું યાર, અમારે તો અમારા તહેવાર એટલે અમારે તો રંગવા જ પડે તમને યાર, એવું ના હોય.
પણ નાને કા જો આ
તો ધોળાઈ ના ખાઈ જોઈએ તો અમારે શું જોવાનું હે?
હવે અમારા લુગડા બુગડા બધું બગડ્યું.
ઘોડા નાખવાના એ તો બીજો પેરે આવ જાઓ.
એ તો બગડે ત્યાં ને. મેલો બાઈક હળો કે બાઈક એક કોરા મેલો હળો, ખંચેશું ને ઘેર જઈને ખંચેજો, અહીં નહીં ખંચેરવાનું એવું. હળો
તમે કરી જો ખંચેરા જો
ના ના, ખંચેરવાનું જ નહીં.
હા, કંચેરાય.
હા, હવે કોઈક બીજો આવે એની રાહ જો.
કાલે બાઈક ધોયેલું પર જો કે જો આ હગાન તો કાલ બાઈક ધોયેલું પડશે બરાબર.
હા, એટલે કશું કશું દોરવાનું ના આવે.
હા, કશું ના આવે.
આ વાત કરે. હા
પચાસ રૂપિયા ના ધોવાના બરાબર પૈસા.
કશું પહે આ તહેવારને ખાવાના એકલો ઘેર.
કશું ના આવે.
એટલે પણ હગાન તો આજ જવું ના જવું,
એ હાકાન તો બે દાડા ફરી જઈએ.
ના જાઓ. આ ધૂળેટી હે.
તમે જબરા માણસ છો.
એ હાકાન તો બે દાડા ફરી જવાય.
પંદર જવાનું.
તમારે આજે ખાવાના થાય ના જવા દઈએ.
જો ને તમે
આજ તો કોઈ ના છોડે. હવે હગો બાપ આવે તોય ના છોડે. આજ તો રંગી જ નાખે.
ના વાંધો નહીં, હેડો અમે એવું રમ રમો, અમે બગાડી નાખીએ બરાબર. મહેમાન હા રમીએ હેડો.
હા, તો કશો વાંધો નહીં. હવે અમારા જોડે આવો સૌથી સારું તો.
એટલે પેલા ગોપાલભાઈ આવે, ચાલો ચાલો.
મારા બેટા બધા હોમે ધૂળેટી રમે છે. હવે મને અહીંથી નીકળી જવા તો મને બગાડશે.
હા, એને ઝાલો જ પડશે તે. બેસો બેસો, જલ્દી જલ્દી બેસો બેસો.
બેનો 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 બરાબર, તું આ હેડ તો તું હેડ તો
બેસ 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 બેસ.
બે બે બે.
D J.
બોલ. એટલે આજે તો તમે ગમે તે કરું પણ આજે હાથમાં તો ના જ આવું, અને આજે કલર વાળો તો ના જ થવું. તમને પણ ખબર પડશે કે કોઈ હતો ના હાથમાં આવું. તમે
જા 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 જા, તો જવાનું.
હા, ઉભા રહો, ઉભા રહો.
લા લાય લાય.
ચાલો.
ઉભા લે, ઉભા.
નીકળો.
ના કરો ના કરો ના કરો
ના નીકળો, ના ના આવ, ના નીકળો.
ના કરો. માર માર કરે
એમ તો કહો પછી એમ તો કહો.
તાર ના વાટા માર માર કરે. આ ધુરટી આ આ ધુરટી આ બોના રે.
તમે આવો છે, આજે દૂર જ છે.
એટલે આ ધૂળોટી પણ કોકનો ત્યાં કઈક જાય છે, બહાર જાય તો એટલું ધોવો તેમ તેમ નાખા રમાયું નહીં નહીં તમે.
એ હવા નહીં જવાનું, ખાવા નીકળ્યા, કેરી ખાવા નીકળ્યા હતા.
આ બહાર જતો તો, આ ખજૂર
ત્યાં વળી
એટલે
દોણી આલો પોને જતો તો તો આ જો
આ બે દાડા બહાર ના જવાનું હોય કશું તમારા.
એટલે પણ મારે મારે હગન તો જવાનું હતું અને તમે વળી આ બગાડ્યું એટલે મારે પાછું જવું પડશે બે.
ત્યાં વળી
મારે તો હકાન તો જ જવું તું ને, તો આ દશા છે કઈ નાખી.
ત્યાં વળી હું ઘેર ખાટલા મહેમાન જોડે વાત જ કરતો હતો.
હવે તમે આ પાંત્રીસ વર્ષની ઉંમર થઈ શું છોકરા જેવા ચારા કરો?
તે અમે એટલે ગયરા નહીં થઈ ગયા, અમે ગયરા નહીં થઈ ગયા, આજે તો છોકરા જેવા છીએ તા.
તારા હારા દેખાતા, હારા દેખાવ બેટા. આ દા બાવા જેવા દાઢી થઈ ગયા પાછ તમે ધૂળેટી રમનારા ગયડા.
એટલે આ તો દાઢી તો વધી જાય ને, સુખની દાઢી આવે.
પણ તમે અમારા જેવા નહીં,
એટલે ગયડા બધા નવરા,
ત્યાં વળી
તમે અમારા જેલા આમ
છોકરો ધૂળેટી હોય
તા તમે નાના નાના હતા તો નતા રમતા?
તો આ બધા છોકરો આ નહીં રમતો, આ બધા નહીં રમતો.
એટલે
તમે નાના હતા નતા રમતા? અમે ના રમ્યા.
હા
લે પણ એ બધા છોકરો હે, તમે છોકરો આ ઘેડા બે
એ ગયડા હે તો શું, અમે તો હજુ છોકરા જેવા
તમ
હો
છીએ, રમીએ જ
પતંગ
છોકરા જેવા.
તે ને. તાવરે હા,
તહેવાર હતા તો નવા નવા લુગડા પહેરવા હતા તો લેવો રેટ મળશે.
એટલે તહેવારની વાત જુદી હે. અત્યારે વાત
આ તહેવાર ના તો શું હે?
દિવાળી ઉપર હોય તો બધા નાના મોટા લુગડા નહીં પહેરતા
આ તહેવાર નો હે
આ ખરેખર જો ધૂળેટી ના તમે બે મારા હાથનો માર ખાવાના તો નક્કી.
કાકા? અમે કોઈનો માર ખાધો નહીં હતા લગી.
કેમ અમે
આ આ લગભગ આ છઠ્ઠી સાતમી ધુળેટી રમીએ, અમે કોઈનો માર નહીં ખાધો કાકા. તમે તો
તો ઊંધા ખેલ કરો તો મારે ખાવો પડે કોકને, એમાં શું વળી?
તારે
છો ના આખે
હા
પૈસા દો કાન કાચ ફોડી નાખે તું.
આ ધુરોટી આ
હા, પૈસા દો કાન કાચ ફોડી નાખે કાકા.
પૈસા પૈસા નહીં મળે ભાઈ, ખજૂર આપણે ખાવો તો લઈ જઈએ મોડા ઘરે.
અકળેલો હું હું આજે અકળેલો, પૈસા દો અમે કાચ ફોડી નાખે તમે.
ખજૂર મોડા લઈ જજે ભાઈ, પૈસા નહીં હતા મારું.
મોડા બોડા ના ચાલે અત્યારે, ચાલો
જો આ ગેસ જો જો ગેસે
હજુ અમારે ત્રણ જણ બાકી હે, ખબર હે?
મોડા બોડા ના ચાલે અત્યારે, ચાલો ના
પતી ગયો, જો બતાવો એ બતાવો ગેસ,
ત્રણ જણ હજુ બાકી અમારે રંગવાના.
કાકા.
ગેસ બતાવો.
અકળેલો હું. હા તો કહું ભાઈ, કાચ તોડી નાખે હું.
હા ભાઈ મારી વાત તો ગેસ પુરાવાનો, ગેસ પુરા દો. આ ભાઈ તને ખજૂર લેવા દો.
એ કાકા, અમારે નહીં જોવાનું કશું. તમે અમને આલો પૈસા, આલો વહેલા પૈસા આલો અમને.
તું એક કામ કર ભાઈ, જો જો ભાઈ પૈસા નહીં મારા જોડે, આપણે બધા ભેગા થઈને જઈએ રોડે અને દોરટી રમે બધા ભેગા થઈને,
હા તો કશું વાંધો નહીં, એવું તો
તો વાંધો
બરાબર
અમારા જોડે રમાય.
નહીં.
હેડો
બરાબર ને? અરે હેડો
હેડો,
બેઠો હળો, આપણું બાઈક લઈ લો હળો.
જો ત્રણ જણ બાકી રહ્યા.
આ તો આપણે ત્રણ ચાર રમાડી હેડો, બરાબર હેડો.
હજુ જો પેલા આજે બાકી છે, કરણ બાકી છે, બાઘો બાકી છે,
એ બાઘા બાઘા બધા જ બગાડી હેડો.
છોકરો છ હાથ બાકી છે, બધા રંગી નાખીએ.
હા હેડો ને હેડો હેડો બધા હેડો.
હેડો
હેડો હેડો. શું આપણે રિક્ષા ફરિયાદ મેલી આપણે અહીંયા?
ફળિયામાં લેવાની છે,
હવે હેડો હેડો
હા,
ફળિયામાં લેલો હળો.
હા હેડો.
હું બાઈક લઈ લો આગળ. અરે બહુ ખંચર ખંચર ના કરજો, બગડવાની તો ધૂળેટી બગડે.
બગડવાનું છે હેડો, ધૂળેટી બગડે કાકા.
એવું નહીં ભાઈ, આપણા વાજુ પડી
તમે એકલા નહીં ના એના રમતા નહીં લે.
હા, જો તમે નવે ને આ તો ધૂળેટી રમતા વાત કરો.
હેડો હેડો હેડો.
લે હેડો હેડો, ના કલર પકડો બાઈક લે. અને આઈ ના જતા હો અંકલ.
હા હું આવો આવો તો કાકા.
ઘેર આવી ઘેર આવી આટલા બેહાલ ને આપણે એમ કહું.
હા એ તો હતો તો રિક્ષા તો ભલે હતો તો પાણી વાળા આવો અહીંયા. હવે વહેલા આવો જલ્દી, પાણી વાળા આવો, વહેલી વાળા આવો.
આમાં આગળ આવીએ પાણી વાળા બરાબર એવા હા રંગી પાડી આપણે.
હો હા હા આવો.
એ ઓય હેડ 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 બેન પાણી વાળા જઈ
ઉતરો ઉતરો ઉતરો.
હેડો
પાણી વાળા
હેડ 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 હેડ.
ને હેડો, પાણી હેડો હેડો. આજ ના તોડાય, આજે
આજ નહીં છોડવાના જ એને.
કોઈ છોડવાના જ નહીં આજે તો.
અને રોટી રમાઈ નાખશે બરાબર.
રમાડી જ નાખશે.
જો જો પેન જો પેન હે પાણી વાળા
પાણી વાળા હાંજો
એ જો જો પાણી વાળા તહેવારના દાડે મારો બેટો નવરો
પેલા ગલા લે.
કલર ના કઈ કલર કલર આરે આરે આરે.
નહીં હતો. હે ભાઈ ભાઈ તહેવારના તહેવારના દાડે મારો નવરો નહીં હતો.
હા હા તો એ તો કહું કા જો ચાલો
આ તો આ તો જોણી જોઈને પાણી વાળા રાખ્યું છે આજે. આજે આજે જોણી
આ મને હગન તો પેલું ખજૂર જોઈને મને
હા ઓવે ઓવે લે.
જોણી જોઈને પાણીનો પ્રોગ્રામ રાખ્યો કે બધા રંગવાના આવે ને, કે દીપો
ઓવે ઓવે
હા રંગવાના આવે ને એટલે હવે.
આટલો બધા રંગવા આવશે આપણને કે એટલે તહેવાર આવે રાખ્યો.
અને એના તો ખબર હે આપણે ખેતર જઈએ
એટલે પેલો આવ્યો હે ને તું શું તો શું કરતો હતો તો આગળ?
એને વેલો બરજે
એકલા મૂકી નાખેલા.
તો શું કરતો હતો તો આગળ?
પેલો પાણી વાળા ઉકાના પાડી હેડ.
હું પેલા રંગવા ગયેલો.
હેને પેલો પણ તહેવારના દાડ, આ તહેવારના દાડ પાણી વારવાનું રાખીને બેઠો છો.
એવું થાય હેને વહેલો બોલા મોડું બોડું ધોવા નહીં જવાનું અત્યારે.
આ તહેવારના દાડે જો ને આ જો
જો જો બધા મને ખેલ કર્યા જો જો પણ મને આપણે તું જો ને આમ કમ્પ્લીટ કરી દેવો, ઊંધો પાડી દેવાનો.
જો આ પાણી વાળા જો જો તાવરે
અને
ચાલ ચાલ
ચાલો ચાલો રંગો લે.
ચાલો
ચાલો ચાલો ચાલો ચાલો. આજે તો ના ચાલે, આજે તો
આ તહેવારના દાડે જો
આવું આજે ધૂળેટી છે ભાઈ, શું
હોળી હે, આજે
ધૂળેટી છે.
છે હવે કે શું છે કે
ધૂળેટી હે, ના ચાલે આવું.
ત્યાં શું છે? આ દેખાતું
હે
ભાઈ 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 આવો
નહીં
શું છે?
ખેતમ ખેતમ હંતા હંતા પાણી વાળો હતો તમે.
એટલે હું એમ કહું તને, પણ હું તને એમ કહું કે
પાણી વાર લેવા દેવું તું પણ
ના પાણી વાળો હતો પછી
તહેવારના દાડે તહેવારના દાડે તને પાણી વાળવાનું
હા,
તા વળી હે.
કીધું એટલે પણ તું એમ કે ને કે તાર
અત્યારે બાજરી રોપવાની છે
તો બાજરી રોપવાની એટલે માણસો રોપી લેશે તો.
ધૂળેટી રમવી પડે એટલે હું પાણી વાળો હું. હે
પણ તમને ખબર નહીં પડતી હું પાણી વાળો હું?
એટલે પાણી વાર તહેવારના દાડે પાણી વાળવાનું હે?
તો પાણી હવા ના જોવાનો, તહેવારની ના પાણી વાળવાનું હતું છે, વાત કરો હે.
તને ફોન નહીં પડતું? લે આ બધા ભાઈબંધો આટલા બધા આજે આ
આ બધા બરાબર આ કેટલા બધા વેલો
એટલે પણ રાતે ના
બાર મહિને એકવાર તહેવાર,
તમારે તા
રમત હોત ને
એટલે પણ બાર મહિને એકવાર તહેવાર આવે તને ફોન નહીં પડતું?
અરે
લે
તા વળી
તો હું થોડો નાહી જવાનો તો બાજરી રોપીને નવરો નતો
ભાઈબંધો ધૂળેટી રમવી. હે
અરે બબે વાટા મારા ઘેર, પણ
ફરી.
તા
હોવે હા
ઘેર ઠેકોનું હોવું જો ને આનું.
ઘેર ગયા તા કે ઓમ છે ઓમ છે.
તો એટલે બધા કહી દીધું છે ઘેર કે કહી દેજો નહીં બહાર જ્યાં હે કઈ, પણ આ તો અમે હોધી ના છીએ લ્યા તને
ઓવે એ તો પેલો ટીમને જોઈ ગયો એટલે.
લો અરે કલર હેડો, કલર લાવો હેડો.
તને હોધી ના છીએ.
બધા ઉપર તો હું કરું જ ને
હાલો હળો તો હળો.
હા તા અમે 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 હોધી જ ના છીએ તને લ્યા, તને
લો ભાઈ લો
તા વળી
અમે છોડીએ જ નહીં,
ભાઈ
હોતી જ
તને હોધી જ
અમે છોડતા હશે તને
નાખે વળી.
ના છીએ આમ આમ તને હોધી જ ના છીએ.
પેલો કઈ ગયો લે?
તા પણ
કોણ
બાગો.
કરણ નહીં દેખાય, કરણ નહીં, બાઘો એ બધા કઈ ગયા?
એ હવાળોના નહીં દેખાતા યાર.
તે આપણે રંગવા પડશે
એ કઈ ખંતન બી આવી રહ્યો એવું લાગે, પણ એમને
એમના હોતી
હું ઘેર
છોડવાનો તો નહીં.
હળો આવે
પૂછવા ગયો તો કે કે કાલનો કે ફોન તો ગતો રે એવું કીધું મને ઘેર.
હું હવારનું પાણી વાળો હું એમ. ના ના, હું તો પાણી વાળતો હતો હવારનો.
એવું ના તો હમણાં એવું કીધું હતું.
આ તો હેડો હવે પેલા કરણી અમને હોધી,
પણ પેલા કરણ ને
તહેવાર ઉપર કઈ ના જવાય. લે લે હતા કલર પકડ.
હવે કરે નહીં અમને હોતી હળો આપણે
કરણી એમને બાગાન હોધી હેડો, એને છોડવાનો તો નહીં થાત. આ
છોડવાના તો નહીં આજે,
આ તો યાર યાર
તહેવારના દાળ બધા ભાઈબંધો ભેગા
પણ
તહેવારને દાળ કોઈ નહીં
બોલાવો.
મારા થોડુંક બાકી રહ્યું પાણી આટલું ખાલી છે, પાંચ મિનિટ ઉભા રહો ખાલી.
છોડવાના. હા હા તમારું પેન બેઠા છે, આવો.
હારે હેડો અમે ઉભા રહી.
હા
અમે બેઠા હતા પડે.
ત્યાં સોયરા બેહો.
હા
હા હા આવો આવો. આ તો કોઈ ના છોડે, એ કરણીઓ આવે કે કરણીઓ જે આવે આપણે તો
બાઘો આવે, બાઘા બાઘા
એ બાઘો આવે જે આવે.
આજે તો એક ગામમાં મોટો રેવત ના જોડે બાકી.
કોઈ નહીં છોડવાનું.
હા સાચી વાત, ખેલ જોઈએ ને તે.
હા અલા કહેવાને દાડે ઘેર નહીં રહેતા, જવા દે બુડા, શું કરવાનું તારે વળી.
લે આ તો બધા બોનો છે ખાલી આ પોણીનો.
હા હું તમે હાથું નહીં માનો, હું પેલા આધે બે છે ને ઘેર ચાર ચાર વાંટા માર્યા, ચાર ચાર વાંટા.
આ મને કોઈ કલર ના નાખે ને ઉપર એટલે આવી ગયો ઘેર એવું કઈ ના તે ઘેર
પેલા ઘેરે શું કે ખબર, પેન ગયા હે પેન ગયા, પણ એવું નહીં કહેતા કે ખેતરમાં પાણી વાળા હે એમ. બોલો હા તો પેલો ટીનિયો જોઈ ગયો, એ ટીને મને કહ્યું, મને કે દીપક કાકા પેલા આજે ભાઈ હે કે પાણી વાળા હે ખેતરમાં કે.
એટલે એ એ જૂઠો એટલે બહેરો જૂઠો. આ તો હા
કોની વાતો કરો લે?
એટલે આ કોઈની
અલે આ
તમારે તો
નહીં, હવે તારી વાતો કરાય ને
હા
તારે વાળો કરીએ હે
આવું.
પતી ગયું પાણી,
બોલા,
એટલે પતિ જુ પણ તને શરમ નહીં આવતી?
હેડો જવું હેડો.
તહેવારના દાડે તું બહેરોને આવું
એટલે પણ
કહેવાને દાળ પાણી વાળા નાખી
શીખવાડાવો?
મારે થોડુંક જ રહ્યું હતું બાકી.
દે.
મારી વાત સાંભળો દીપક, આ તહેવારના દાડે તું બહેરોને આવું શીખવાડાવો કે તું પાણી વાળા એવું કે છે?
હા હા વળે તા વળે તા તહેવાને દાળ તો હાથું બોલું કે નહીં યાર આવું
એટલે આ તહેવારના દાડે તો જરી ખાતું બોલ તું એમ કહો તને. હે પતી
હા હેડો હેડો, પતી ગયું મારે.
એવું ને.
ગયું?
પેલા કરણ્યો અને પેલો બાઘો
હાલો હળો તા
એ એમને હોજે
કરણીઓ બાગો
એ પેલા ઘેર જો ને તો કહેતો કે કાલનો કે ફોન તો જો કે.
નહીં ગયું ફોન તો લે એ વાળો ભેળ છે.
એટલે આવા બધા બોનો કાઢે ઘેરનો
એવું ના ચાલે, મન બગાડે એટલે બધાને રંગવાના.
તા વળી
હેડો
ઘેરનો.
એ એમ ફોન તો
હમણાં ચંપલ લઈને આવ્યો.
એટલે ભાઈ પેલા જો ઘેર પાણી મંગાવ્યું બરોબર થોડી વાર
હોય ને તો એમ
અરે હમણાં પેલા ગીરે નહીં ચંપલ લઈને આવ્યો છે ગયો નવા
એવું
એટલે મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
નવા વળી મેં પૈસા આલતો જોયો હે. હા હા
આપણે એમ ફોન તો જોયો છે ને તો હું રિક્ષા મારી લઈ લઉં હેડો, તો અહીં એને લઈ લઈને આવીએ, પણ એને એના આજે છોડવાનો તો નહીં.
હારું હારું એવું કર. હાલો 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 હાલો
તો પેલો પાણી મંગાવ્યું ઉભો ને થોડી વાર.
હાલ લાય
લાય લાય પાણી લાય,
લાય લાય પાણી હે
પાણી લાય,
પાણી લાય. પછી પાણી તો મંગાવી દઉં, લાય લાય
બીજા ના દે.
લાય બોલા તાની તરસ લાગી છે.
લાય. પછી આ ચાંદનો તરસ્યો મરી ગયો તો ખબર હે.
એટલે બોટલ એ તું મારી કાલે લેવાનું જબરો માણસ.
રિક્ષા બિક્ષા બધું લઈને આવશું.
અરે બધું આમ ટના ટના તો માણસ.
તમે
રિક્ષા લઈને આવ્યા છીએ ભાઈ.
જેવું તેવું આ ધૂળેટી રમતી આપણે આવી આવી
અજયભાઈ નું બાઇક છે, ગોપાભાઈ
એટલે
ધૂળેટી
રિક્ષા છે.
પેલા વાડને છે તો પાંચ છ ચકડીઓ મરાઈ ગયા
તો કોઈ રમતું નહીં.
હા ભાઈ, હાથમાં નતા આવતા.
બોલ. હા,
દસ ચકરીઓ મારી, દસ ચકરીઓ પણ શું આવે, અમે સોરતા છે.
આખરે પછી પેલા બરિયાદર મંદિર આગળ ઝડપી લીધા અમે.
ઝડપી લીધા, બોલો.
હવે પેલા બેને આવું હેડો.
એ તો મારા મારે એ તો તમને બહુ નહાડવા નતા, કંઈક થાકી જાવ એટલે, બાકી તો હું હાથમાં જ ના આવું ના.
હા હા, અરે તમે વિમલને ના તો અમારે વાકીટ લઈને ચડે પડીએ એવા છીએ રે. તમે ઓળખો છો અમને નહીં?
અરે પેલો મસાલો લાવો ખાઈ. હાલો
હા હાલો.
મજા બચાવ ખાવા વાળો હતા. પીવું ભાઈ પાણી તમારે અજય?
હા
હાલો હાલો, થાકી જાય પાણી મારી મારી થાકી જાય છે એવો.
પી લો.
હાલો
હે પવારના પાણી પીવાય, હવે શું વાંધો નહીં, પીવો તો ચા
ખાવાનું પાણી ભેગો રમતો હતો તો અહીં આપી લેતા વાળું.
એવું ને, હા હા,
ચાલે, વાંધો નહીં, તો ના પીવો તો ચાલે.
હું પે બાઘાને કરવા ગયો ને તેમ મમ્મી આ એમ પપ્પાએ મને નહાડ્યો.
લો,
એવું કઈ ના દેવાય,
તા
એન પપ્પાનો જ ઝાપટો હોય તું, બાઘાન પપ્પાનો જ ઝાપટો.
કઈ ના દેવાય, આ તહેવાર છે.
હું તમારા કે તમારા કેતો નતો, હું એક જણને રંગવા ગયો તો મને નહાડ્યો.
હા હા, એવું ને,
તે બાઘો તો તો તા
ઓ
આપણે જઈએ હે.
આ ગફુને કલર નહીં લાગતો, થોડોક રેડું.
નાખો નાખો કપૂર,
હું શું કહું
હા ના ના બહુ
હા બહુ થઈ ગયો આટલો.
બાબરા?
કમ્પ્લેટ લગાવેલા આજે તો.
ના દીપાભાઈ, તમે કહો હોજે ખાવામાં શું બનાવશે?
ઓ ઓય, પાણી ભર્યા ને? હે, વઘારેલી ખીચડીની છાશ બનાવીએ, બહુ મજા આવશે.
હોજે ખાવામાં મૂકું એવું કરું હે?
આખી જિંદગી ખીચડી જ ખાશો?
ત્યાં શું કરવાનું? બાજરી રોટલા બનાવવા વાળું છે ને, શું કરવાનું?
આખી જિંદગી ભાઈ ખીચડી જ ખાવાની? શું કરું?
રોટલા દિવસ બનાવી દે, જાતે બનાવે
તો કશું પેલી રોટલા હું બનાવી દે, લે વાંધો નહીં.
આગો આ બધું આગો. તું તું ક્યારનો રોટલા બનાવતી શીખી ગયો?
હું તો બનાવું છું, હું તો નાનો ધાવતો તો તારનો બનાવો.
તો ગોડા આજે રોટલા શાક ને આજે સેવો બાફી પડે.
આ સેવો વાણી નહીં તમને વાપવાની.
બુદ્ધિ હશે લેવાનું તહેવારના દાડે
વેચાતી લઈ જાય દુકાને.
વણવી હતા રાતે, આજ રાતે વણવી.
હે, આ રાતે વણીએ પેલો પાટલો લાવીએ, પાટલા પર બેસીને વણીએ.
તો ગોડા અત્યાર વાણી અત્યાર વાણી ત્યારે હુકાશે ને ત્યારે તું પેલે કરી.
અરે પણ એના બુદ્ધિ નહીં હોય કે શિવો અત્યારે વણાતી છે એટલે બુદ્ધિ નહીં લેતા ને, એમ કહું.
અત્યારે વેચાતી મળે દસ રૂપિયા, દસ રૂપિયા નાઇનલ.
એ દુકાને પેલી મળે હે ને પીરી પીરી સેવો, એ લાવી દેવાની.
કઈ ફેરી
પીડી લાવી
પીરી પે કાબેરો નાખે એ તા
એ ના ચાલે બરગ્યા.
લે, આ ઓને
એ ના ચાલે.
પેલી આટલું પેકેટ આવે નાઇનલનું સીવાનું, આટલું મસ્ત
બુદ્ધિ નહીં હોય લે, આખી જિંદગી લે આવ્યો આવો આવો લે.
એ માર તો ઘેર એ બનાવતો હતો હારો.
પેકેટ દસ રૂપિયા લ્યા. તું ગધેડો ખાનારો
ઓને કોને કોઈ તહેવારે કશું ખાધું હોય તવાનું જ પડે.
અરે ચામે નાખીને ખાતો તો યાર, હું ખબર હે મને સેવો એવું હે.
અરે ચામાં શિવો નખાઈ લે અમારી મોરજમાં. તું એ જબરો મોણો લે આવી ગયો.
આવું આય આપણે ભાઈ, આ પહેલી ઓરી જોઈએ તા.
ચમનું પહેલી આ પોત્રી વર્ષનો તો પહેલી હોરી ચમની જોઈ તેમ કહું
ત્યાં તું કહું ને તો એમને એ કઈ નોનપણ જેવું રોટલા બનાવે, નોનપણથી એને ઓરી ધૂળેટી જોઈ જ ને.
આ સેવો જ નહીં જોઈને
જોયે જ નહીં તું. એટલે હોરી ધુળેટી જોઈ પછી સેવો નથી જોઈ એવું ને.
પેલું ગુચરા ગુચરા વાળું આવે
હા
હા તો એ તો તાર છે.
એ થાળી જેવું આવે
હા, એ
હા એ એ તાર
એ સેવો કહેવાતી હશે?
ચાલ ચાલ શું કહેવાય?
શું કહેવાય?
એ ઘઉંનો લોટ કહેવાય, સેવ સમોસા કહેવાય ને.
ના એ સેવ સમોસા કહેવાય.
હા હા, એટલે જ કહેતા.
હા સેવ સમોસા કહેવાય.
હા હેલો, આપણે પાણી પી લઈએ.
એક કામ કરો, હેડો બધું આપણે પરવાઈ ગયા ને,
હાલો હાલો,
હાલો પેલા બેન આવું
હેડો લેલો કલર બલર હેડો.
ઓ હલો,
હા કલર તો જ છે ભાઈ મને.
હા કલર જેવું
કરણ ને બાબુ ગમે તો હોય છોડતો ના આજે.
એ હેડો હેડો, તમે તમારે ચિંતા નહીં કરવાની.
ચાલે જ નહીં. હેડો
આ તો આખો દાડો આપણે
હાલો હાલો.
હેડો હવે
હેડો,
હા હું શું કહું, તમે જાઓ, હું સાહેબ સાફ સુફ કરીને આવું થોડી વાર.
ગમે તો હોય એમને આજે. હા બોલો.
કશું જવાબ ના
હા તો તને તો
કશું નહીં
થાય.
મારી વાત હોભર, ઉભો
કરવું, હેડો ને યાર, નહીં
તમે જાઓ,
ઉભો રે તો
કશું કરવું, હેડો યાર.
બરોબર વિડીયો ઉતારો, હું નીકળો લે બહાર નીકળો, વિડીયો ઉતારો.
તને મારી વાત હોભર, તું તું મારી વાત હોભર.
હા તું વહેલો આવજો પેલા તો.
હું આવું જાઉં, તમે ફટાફટ જાઓ.
હા તું પેલું પાણી
હા બસ બસ એમ.
હારું હારું હારું, હું હરખું કરીને આવું, તમે જાઓ
પછી પેલું કોરું લે જો.
હા હા બસ એમ.
હેડો.
હા હેલો,
હા જામને જ જોજો પાછા.
અને હું ના આવું કે ના આવું એ મળે તો તમે તમારા માટે રંગી જ નાખજો એમને.
હા હા હા,
સારું સારું. હવે ખાવાનો પ્રોગ્રામ આવી જશે ઘેર.
પાછા કઢી ખીચડી હે.
આ સેવો હે, આ સેવો હે બાબેલી.
મગની શેક હે નહીં કેવો.
કૂતરું કૂતરું.
એક પ્રોગ્રામ બનાવીએ.
હા હા
ચલો પ્રોગ્રામ ખબર? ચલો પ્રોગ્રામ આજે બનાવો ખબર?
ચાલો બનાવો.
ચાલો.
આપણે પેલા નહીં આવતો શિવ મમરા, શિવ મમરા નહીં આવતા?
કયા
મમરા શિવની મય પેલા મમરા નાખેલા આવે ને
હા, તીખા તીખા. હા
એ તીખું નહીં ખાવાતું યાર.
તીખા નહીં ખાવ તો તીખું ભાઈ કોમ કરી આમાં જોડે ગોર ભાત નાખીશું એટલે ગરું થઈ જશે ને.
હા હું વાંધો નહીં.
તો તું ખાઈ લે.
ભાઈ એને ચાન ચાન પાપડી આલી દે, શું હતો
હા કાં પાપી આપવા
કોને
અને
વાંધો નહીં. હા કાં પાપી ખાય હો
ચાન પાપડી તું ખાવું ચાલે ને?
એ કાયમ ખાઈ ગયો
કાયમ ખાવું કા
એટલે પણ તું તું પેલું ખાતો જ નતા.
તું
પેલો આ પેલું શું કે સારું એમ શું કે પેલું યાર, પેલું ગોર ગોર આવે એમ શું કહેવાય?
મંચુરિયન.
મંચુરિયન. ભાઈ એને તો ચવાય હે, ચવાય તાર ભાઈ મંચુરિયન પા ગોટા મોટા જોઈએ.
હે હા પાણી પૂરી નહીં ખાવા કે પાણી પૂરી નહીં ખાવા કે બસ.
હે ચોકટા વાળાને બોલાય લાવો રસગુલ્લો
એને રસગુલ્લા દે.
હા રસગુલ્લા બહુ ખાય રસગુલ્લા
મોડા ખાય જ ને.
વાગડી જ જશે ડાયરેક્ટ મોડા
હા તો
કા ડાયરેક્ટ વાંકી
મૂકશે.
એવું કહે છે તારા માટે રસગુલ્લો રાધે હેડ
દો.
બરાબર.
રસગુલ્લા રાખો.
રસગુલ્લો બનાવીએ બરાબર.
હા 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 હા
અને પેલો હલવો બનાવે છે.
એ હા હા હા
એ તો હલી ગયો ને પેટમાં. હા ચાલો
એ બધું રેડી.
એડવાન્સમાં દૂર.
હા હા
આ બધો જયરામ બધા હારા બાઈકો વાળા ઉડાવા.
એ તમે કે
આ આ બધા કેવું કે
હા,
કાકા બધા બાઈકો વાળા
ધૂળોટી ધૂળોટી થાય ને તહેવારના દાડે બધા એવું જ કરે બધા.
અરે આ ધૂળેટી આવી ને ધૂળેટી, આ તહેવારના પૈસા લૂંટવા વાળા જ હોય
હા
હા
આપણા જેવા.
હા હા એ બે ગયા.
તો તમે ભાઈ હું બાઈક બાઈક લઈને આવો હેડો.
હા બે ગયા ભાઈ.
જા બે જા જા
હા
હાલો
જા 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 બે.
હા ચાલુ તો કે લ્યા લે લે લે
બાઈક વાળા હે
લા
જોજે ઉતરો ભાઈ ચાલુ કરવા દો.
એવું કઈ
હા તમે જબરા કરી જાઓ આ ચાલુ કર દો મારે બે હેન્ડર મારજે હો.
મને તારું કાકો આવું હવે હમ
ઉભો રે ઉભો રે ઉભો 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 રે નોમ દે ભગવાનનું માતાજીનું નોમ દે તો ચાલુ થાય. આ બોલ બે વાર બે ત્રણ વાર ગુરુ ખખડ દજાનંદજી નો જય બોલ.
હું કાકા ગગન ધાન્યો ભે
હા બસ આવું ચાલુ થઈ ગયું. હા લે ખરું લે આયા
હા હા.
હા ભાઈ ઓ અગન ગગન ધાન્યો ભે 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 ના હા હું ગગન હા
ને. આપડા આપણા ગુરુ જોયા જ લે તો. હા બાપા ગુરુ એટલે કયા ગુરુ આપડા? ગુરુ ખગડ દજાનંદજી નો જય.
હા, આટા ચોકલેટો જોડી લાવેલો, કરા બધું ચોકલેટો વાળી હતી.
હું ગ એવું હે.
હા
આ તો હા એવું યાર ગુણ હા પેલો કયો ગાય છે યાર.
શું એવું તા એ પેલા યાર વાળો જોરું
એ આમ કે હે ઓય સામે
કે કે બૂમ પાડ બૂમ પાડ બૂમ પાડ સાઈડમાં રે સાઈડમાં રે સાઈડમાં રે બૂમ પાડ સાઈડમાં રે એવું કે
સાલમાન.
સામે
હવે પેલા
ઓ કાકા એ કાકા કેવા આવ્યો?
તો કાકા કેરો આલજો,
રંગી નાખીશું રંગી
આ ધૂળેટી ના કેરો આલજો.
ઓવે ઓ કાકા કેવા આવ્યો?
નાખીશું કે રંગી નાખીશું
આ રંગી નાખીશું.
હા, રંગી નાખીશું, કેરો આલજો બા.
કેરું હાલજો કેરો.
હા હા કા હા ભાઈ, હવે અહીંયા કોણ ખબર છે આપણા કલર ને?
લે, તમારા વાતમ ના વાતમ બધે મારું બાઈક તો ભૂલી ગયો હું તો.
અહીંયા તો હું ફરી દીપાભાઈ તમા અને તમારા ઘેર તમારા ઘેર તમારા ઘેર રિક્ષા ઊભી રાખીએ, ફરી અમને હોદીએ, બરાબર?
હવે હા આતા કાઢ
એમને હોદીએ ફરી આપણે.
એવું કરે એમ ને
તમારા વાતો મારું બાઈક તો રહી ગયું. કોક લે ના તો દારૂ યાર.
એટલે આ લઈ આવજે ને ભાઈ, બાઈક બાઈક લઈ આવે, આપણે શું વાંધો તારે?
લેવા જાય એવું
આવે તો
એટલે કોક લઈ જાય તે શું કરવાનું?
કોઈ ના લઈ જાય, જા જા લઈ આવે એવું હોય, જા જાઓ લઈ આવો.
કરવાનું
હેડો
એટલે હારા ચાર કિલોમીટર આખું બાઈક પડ્યું મારું બહુ.
એવું કઈ શું કરવા એ ખોવા પડ્યું એલો લઈ લઈને પડીએ
તો પાછું રિક્ષા લઈને જવું ચાલશે, વાંધો નહીં, ફરી લઈ લઈશું આપણે જતો
હવે તારી બાર બધું મેં લઈને આવ્યો તો.
એને લઈ લઈને
તો વાંધો નહીં, કોઈ ના લઈ લે, વાંધો નહીં,
કોઈ ના લે લે આ તો કઈ લેતું છે.
આ તો આપડા રંગવાનો તો છે ને બધું એ તૂટવાનું યાર.
કોઈ ના. હા તો એને બહાર ના કરો તો પેલામાં હોદીએ.
હા ચાલ હા હા
મોઘો થઈ ગયો.
મોંઘા થઈ જાય ને અત્યારે, મોંઘવાની કોઈ મોંઘું છે ને બધું કરે ને
હા જો જોયું ને, મને ઓરી રમાડી, મેં કેટલો ઓરી રમાડી.
ખરી વાત.
હા ઓરી તમે એટલે અમે પહેલા રમતા હતા એટલે એ થઈ જાય.
હા, દીપા દીપોને પેલા બહુ રમતા હતા.
બહુ રમતા હતા પેલા
હા
બહુ રમતા હતા પેલા લે.
હા,
હા હા
અમે હવે ચાલીએ આપણે. હાલો
મને લાગે આજે કરો શું
જો હે બોલ જો ને
તો આવી ગયો લાગે છે ને, આજે હંતાઈ ગયો આપણે જોઈ હું ખબર પડી ગઈ હે
એવું. હા, પણ વાંધો નહીં.
એ એટો હરખી કરે હોવો જો તહેવારના દાડા જાય એ કોમ જ બાટક્યો.
હે ને જોહે મેં કહી દઉં આયો હંતાઈ જશે ને, મને ખબર હતી.
એટલે ઓના આ બાગા છે ને, આ બાગાના ધંધા દેવા લાગી બધા.
હા
બધા કલર કાઢો, કલર કાઢો તું
તારી અહીં તો દૂર રમવા આવ્યું તું.
વહીચવા રમવા આવ્યું. શું કરાવો?
હા હા જો
બાગા જય માતાજી.
હા કેમ શું થાય મેં રમવાનું?
હમ શું નહીં રમાલું હે? શું નહીં રમાલું?
ના કેમ રમવાનું હોય?
ના કેમ રમવાનું હે? તારે હે હે તારે શું હે?
શું નહીં રમાલું?
હે હે હે
હેડ હેડ
તાર રમવું પડે ને વાત કરે.
તારે શું આવે હે?
અલે આ બહાર લે, ના
હેડ, તારે શું રમાલું? હેડ હેડ, બહુ થઈ ગયો હજુ.
શાબાશ શાબાશ થઈ ગયું. હેલો બસ હેલો. આ લોહી આ લોહી તમને આ લોહી તમને નીકળી લેવાનું.
કેવી લાગી ધૂળેટી?
ઓય ફોન
કેવી લાગી ધૂળેટી?
કઈ લાગી? અમારા હંતા હતા હતા હે ને,
હા હે
હા,
હવે મજા આવી ને,
ને.
મજા આવી ને?
મજા આવી ને? આવો હેડો તાર, હેડો.
હવે મારે ગયા રંગો યાર બધા.
એવું હા
આવો, અમને લાગો થોડી લાગી.
હવે બધે રંગો ઉભા રહો.
આમાં જોડે
બહુ ના લે ભાઈ, બહુ ના લે, બહુ મોંઘો હે કલર.
બસ બરાબર છે, બરાબર છે.
પણ અમાર જોડે હેડો.
કલર
હા
પાછા પાછા દીપાભાઈ ને મને થોડી ગાઈ નાખી દો તમે, બરાબર છે.
મોંઘો હે.
અમાર જોડે
ગાઈ નાખી દો,
બસ બસ બસ, બહુ થઈ ગયો,
હેડો.
ગાઈ નાખી દો અમને, અમને દીપાભાઈ,
હા ભાઈ, હા રંગીલા રંગીલા.
હા રંગે
હા ભાઈ
દીપાભાઈ રંગી નાખો, અમને રંગી નાખો.
રંગે હેડો, અમાર જોડે હેડો હો.
હેડો આમાં જોડે,
બહુ થઈ ગયો, બહુ થઈ ગયો.
હેલો.
હા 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 ભાઈ, આ તો રમવાનું હોય
હેડો આમાં જોડે, હેડો.
હજુ કલર ના
ભાઈ.
હા, બહુ રમવું પડે,
લાવે, હેડો.
કરણીયો રહ્યો હે ને,
પેલો કરણ્યો રહ્યો ખબર તને?
પડે. આ બાઘો બહુ રમે.
કરણીયો કરણીયો હે ને, ઓય કરણીયો હે ને.
ઉભો ભાઈ, બાઘો કશું કહેવા માંગે, ઉભો બારો બારો દીપા, બાઘો આપણે કશું કહેવા માંગે. બાઘવા, હવે તારે કોઈને રંગવાનું રહ્યું કે બાકી? આપણે
હા, પેલો કરન.
કારણો રહ્યો છે
એ તો એમ નહીં, કરણ તો હે ને, ઓય લીલ ગલીઓમાં તો હશે ગયો,
હા,
એવું?
લીલ ગલીઓમાં સંતાઈ ગયો હે.
તારે ઘેર ગયા તો ઘેરથી શું કહ્યું?
લીલ ગલીઓમાં મને એવું કીધું કે બહાર ગયો હે, અને
હમ એવું
ઠીક કરાય આપજો.
પેલો ટીમનો મળ્યો ને એને મને કીધું
હા,
એવું.
કે એ લીલ ગલીઓ હંતાઈ રહ્યો હે. જો હાલો
હેડો તાર લીલગરીઓ બાજુ
હાડા હાડા હાડા
તો મોરડ ચરામ હે. હાલો
હેડો હેડો.
હા હા ભાઈ ઘરે લાય ભાઈ.
હાડા હાડા રંગી કાઢ્યા.
ગલીઓમાં છે હો, એને શોધી નાખી.
એ ગયો હું ગયો.
હેડો.
અરે દહેરી જ લેવાનું એને તો.
હા એને પહેરી
હા.
દેખાતો નહીં યાર.
દેખાતો નહીં ને.
લે અંગત કરો લે.
એ અંગાત કરો પેલા મેં.
શાંતિ તું આવી રહ્યો.
અલે
જો છે આવી ગયો, જો.
અલે આર્યો. એ હા કઈ અલે એ હારો
એટલે આરે ઉતાર લે ને, તો ઉતાર, ને તો ઉતાર,
લે ઉભા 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 રહો
હારો. પકડો પકડો પકડો.
ઉતાર ઉતાર
દીપા, દીપા ઉભો રે, દીપા મારી વાતો પર.
પોઈન્ટ છોટો હો, પોઈન્ટ છોટો.
હા, ઉપર ના થઈ,
આ વાંદરો, આ વાંદરા ઉપર કેમ ચડી ગયા? વાંદરા
હાથી વાંદરા જેવું ઉપર ચડી જાય હે.
ના તો ઉતાર,
ઉતાર લે, તું ઉતાર,
ઉતાર, ઉતાર, ઉતાર, ઉતાર, ના ના, ના તો આવે, ના તો આવે, ના ઉતાર, ના ઉતાર, ના તો આવા ઉભા.
પાછળ ઉતાર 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 ને
આય
બોલા
નેચે.
ના આય ને નેતો આય બેટા, ધર લે,
દીપા ને બોલા, જાઓ ઉપર જા, ઉપર જા,
હા ઉપર લે.
લે આય આય આય
ઉપર જા, ઉપર દીપક ઉપર લે, ઉપર ઉપર આવડે દીપક પર લાગી, ઉપર લે, જા ઉભા આ આયો
ઓય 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 આયો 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 આયો.
આય આય
પકડ દીધી બકા કઈ ના દોડ મેં છે.
ઉપર.
આય લે ચાલ ચાલ
ઓય અજય, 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 નેચે નેચે
લે ચાલ આય લે આ લે આય
આય દો આય ને આય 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 ને
આય આમ તેલ લે, તેલ લે, તેલ લે, તેલ લે, ઉતાર ઉતાર.
બોરે બોરે, તેલ લે, તેલ લે, ધીમે તેલ લે, તેલ લે, તેલ લે, તેડી લે, તેડી લે.
આય આય આય
હા બસ બસ, બસ બસ, બરાબર.
હા, લાવ હડો, લાવ હડો,
હવે બધી બરોબર બરોબર, બસ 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 બસ, બરોબર, બસ બસ લે ભાઈ, બસ બસ
લાવ હડો.
હા,
લે, બસ.
એમને કોણ શું જોયો રે?
થઈ ગયું બાબા, બાબા,
ઓય વાહ, આવું તો હું હું ધૂળેટી આવા
આયો આયો ભાઈ, વાપરો ભાઈ, બસ. હવે અહીં આવી જાઓ બધા, બધા આવી જાઓ અહીંયા, ભેગા થઈ જાઓ.
ગુલે રે ગુલા પકડીએ.
હવે કહી દો, બધા ભેગા થઈ જાઓ ભાઈ. બાઘા તમારે કરાવવાનું જે કહેવાનું અજયભાઈ કહી દો આપણા વાલા મિત્રોને બધા.
ઓભર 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 ઉભર માં મન તો રંગવા દો.
રંગી
લાવો પતિ કો. આ રહ્યો કલર,
પતિ ગયો રંખે મને મોઢા
હા ચાલો, હા રંગીના
આ રહ્યો કલર.
માર્યો.
સારું સારું, ચલો ધીમે ધીમે થોડું બધાને થોડું થોડું નાખી દે ભાઈ, તને ખોટું લાગે લઈ કે મને
બરાબર થોડું નાખી દો.
હા,
એકલા રંગ્યો, બરાબર? થોડું થોડું નાખી દે બધા, કોઈને લાગુ ના જોઈએ.
અરે બીજો કલર નહીં.
ના બીજો નહીં, પતી ગયો.
પતિ ગો. આ મોઘો બહુ કલર આવે ખરો.
આ પચાસ રૂપિયા પોટલી આઈ ગયા.
હા પૈસા નતા થઈ ગયા, બસ થોડું થોડું નાખી દો, વાંધો નહીં.
લો નાખી દો.
બસ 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 બસ
બસ બસ બસ
વાત કરે હે,
બસ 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 બસ
નાખી દે.
બસ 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 બસ, આપણે એક ભાઈ રહી ગયા.
બસ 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 બસ
બોલો બોલો, બસ બસ બસ.
બસ બસ
હવે ભાઈ જ્યાં અજયભાઈ,
હા
બસ વાહ વાહ બસ
બસ બસ લે.
બસ બસ પતી ગઈ ભાઈ.
બસ બસ.
હવે જે અજયભાઈ, અજયભાઈ જે આપણા આપણા મિત્રોને કહેવાનું હોય એ કહી દો.
હા, કટ કરજો.
આ ધુળેટી તમને કેવી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
નહીં,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.